વડોદરામાં એક ડૉક્ટર સાથે છેતરપિંડીનો ચોંકાવનારો કેસ સામે આવ્યો છે મહારાષ્ટ્રના સાતારા જિલ્લાના ડૉક્ટર જમીર યુસુફ જમાદારે શહેરની સહયોગ ફાઇનાન્સ લિમિટેડના સંચાલકો વિરુદ્ધ દસ લાખથી વધુની રકમ હડપ કર્યાની ફરિયાદ નોંધાવી છે ડોક્ટરોનો આક્ષેપ છે કે નૈના મહિડા અને રાજેશ ચાવડાએ તેમની હોસ્પિટલના રિનોવેશન માટે પાંચ કરોડની લોન કરાવી આપવાનો વિશ્વાસ આપી ઓનલાઈન તથા રોકડ મળી કુલ દસ લાખ દસ હજાર રૂપિયા લીધા હતા પરંતુ આજ દિન સુધી લોન નહીં કરાવી આપી અને રકમ પણ પરત કરી નથી વધુમાં રકમ માંગતા જાનથી મારી નાખવાની ધમકી અપાઈ હોવાનો ડોક્ટરે આરોપ લગાવ્યો છે પોલીસે આ ગંભીર છેતરપિંડી મામલે તપાસ શરૂ કરી છે કિસી કે માધ્યમ સે યહા પે આયા થા નયનાબેન મહીદા ઓર રાજેશ છાવડા એ દો લોકો ને મુજે ઇન્ટરનેશનલ ફંડિંગ જો ફોરેન ફંડિંગ હોતા હે વો લોન મિલા દેતા હો કે બોલા ઓર મેરે સે પૈસા નિકાલા થા वो लोन करने के लिए लेकिन लोन के सब आ, किया नहीं और फर्जी डॉक्यूमेंट्स सब बना के मुझे गुमराह किया आज तक कोई लोन मिला नहीं और मेरे पैसे डूब गए और जब जब मैं यहाँ आया तब तक मुझे आ, उन्होंने आ, आ, वक्त निकाला खाली कि मैं आज नहीं कल हो जाएगा ऐसा बोल के और आ, बार बार मैं जब पैसों की मुझे ख्याल में आ गया कि ये मुझे फँसा रहे तो मैंने जब इनको डिमांड किया पैसे मेरे वापस दे दो तब मुझे ये धमकाने लगे उसकी वजह से मैं आज ज्वाइंट कमिश्नर ऑफ पुलिस डॉक्टर लीना पाटिल मैडम को मिला और उनको मिलने के बाद उन्होंने मुझे आज न्याय दिया है और मेरी एफ दर्ज की है मुझे उम्मीद है जल्द से जल्द ये एफ पे कार्रवाई हो जाएगी और मुझे न्याय मिलेगा